શનિ મહારાજ શનિવારના દેવ હોવાથી ભક્તો શનિદેવના મંદિરે પહોંચીને શનિદેવને રેચવાનો પ્રયાસ કરતા હોય છે ત્યારે અમે આપને લઈ જઈએ દક્ષિણ ગુજરાતની યાત્રાએ સુરતના શનિદેવના મંદિરમાં ભક્તોની શ્રદ્ધા સાકાર સ્વરૂપમાં જોવા મળે છે જ્યાં માત્ર દર્શનનો મહિમા જ અનેક ગણો છે શ્રદ્ધાળુઓ દર્શન કરી તથા શનિદેવને પ્રસન્ન કરી પોતાની પનોતીમાંથી મુક્તિની સાથે મનોકામના પૂર્ણ થયાની પણ અનુભૂતિ કરે છે આંકડાની માળા થી થાય છે શનિદેવ પ્રસન્ન તેલ ચઢાવતા મળે છે મુક્તિ ઉધના મગદલા રોડ પર આવેલું શનિદેવનું મંદિર ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે શ્રદ્ધાળુઓ કલ્યાણ યાચક બનીને અહીં શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે આવે છે શનિદેવની પાષાણ પ્રતિમા ભક્તો માટે માધ્યમ છે શનિદેવને વંદન કરવાનું અને આ જ પ્રતિમાને તેલ ચઢાવવાથી લઈને આંકડાના પુષ્પોની માળા અર્પણ કરીને ભક્તો શનિદેવને રીઝવે છે એવી પણ માન્યતા છે કે જે પણ અહીં શનિદેવને તેલ અર્પણ કરે છે તેને સાડા સાતી તરત જ છુટકારો મળી જાય છે પ્રત્યેક શનિવારે સુરતના ખૂણે ખૂણામાંથી દર્શનાભિલાષી ભક્તો અહીં આવે છે તથા શનિ ભગવાનની પૂજા અભિષેક ઇત્યાદિ કરે છે તો સાથે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા બાધા આખડી પણ રાખે છે સુરતમાં સાત મંદિરો છે પ્રસાદ સાત મંદિરમાં આ મહત્તમ બહુ મંદિરનું ગણાય છે અહીંયા પોતાની માનતા પૂર્વક કરવા માટે સાત સાત નારિયેળ જોઈએ એકવીસ નારિયેળ સાત નારિયેળનો તોરણ બાંધીને ચલાવે છે અને કોઈ એવી બાધા લઈ છે કે મારું મનોકામના પૂર્ણ થાય તો મારા અહીંયા આગળ ભંડારો કરવો તો ભંડારો પણ કરી શકે છે ત્યાં પણ અમારે જો બી કષ્ટ હોતે હૈ વહાં એ આને કે બાદ અમારે સભી કષ્ટ દૂર હો જાતે હૈ इसलिए हम यहाँ भगवान के पास आते हैं और हमारी सभी मनोकामनाएँ पूरी हो जाती है और संधेव महाराज सभी कष्ट जो है तो दूर कर देते हैं इसलिए हम यहाँ पे हर शनीचर को कहीं भी रहते हैं और यहाँ पे आते हैं और हमारे सभी कष्ट दूर होते हैं हम जो भी मन्नत मांगते हैं वो मन्नत हमारी पूरी हो जाती है और हमारा यही है कि हम बहुत आगे बढ़ें संधेव महाराज की दया हमारे ऊपर रहे बस इसलिए हम यहाँ पर हमेशा आते रहते हैं मुझे यहाँ आने के बाद बहुत सुकून मिलता है बहुत शांति मिलती है और हमारे मुझे ऐसा लगता है कि हमारे सभी कष्ट दूर हो हो रहे हैं और मैं काफी आगे आगे बढ़ रहा रहा पीछे मेरा क्या क्या फ्यूचर था अभी के क्या हो रहा है। हम आने के बाद तेल नो चढ़ाव शनिदेव ने प्रसन्न करे शनि महाराज ना दर्शन करने की पनौती दूर छे तो साथ ही साथ ही शनिदेव ना आशीर्वाद ना लींबू मरचा कोई बाधा ने नजीक नहीं आवा दे તેવી પ્રબળ માન્યતા છે પ્રતિદિન પ્રાતઃ કાળે સાત વાગે તેમજ સંધ્યાકાળે પાંચ વાગે અહીં આરતી કરવામાં આવે છે ત્યારે આરતીમાં ઉપસ્થિત ભક્તોની સંખ્યા જ વર્ણવે છે શનિદેવનો મહિમા જેવી રીતે પ્રચંડ અગ્નિ સોનાને તપાવીને કુંદન બનાવી દે છે એવી જ રીતે શનિ પણ વિભિન્ન પરિસ્થિતિઓના તાપમાં તપાવીને મનુષ્યને ઉન્નતિ પથ પર આગળ વધવાનું સામર્થ્ય તેમજ લક્ષ્ય પ્રાપ્તિના સાધન ઉપલબ્ધ કરાવે છે ત્યારે સફળતાની મહેચ્છા સાથે શનિદેવના આ મંદિરમાં પણ ભક્તોનું કીળિયારું ઉભરાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત